આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે છોટા ઉદેપુર નજીક ગુનાટા ગામના આદિવાસી મેહુલ રાઠવાની પીઠોરા ચિત્રકળાનો ઉલ્લેખ જરૂર કરવો પડે. સિકલ સેલથી પીડિત મેહુલે માત્ર દસ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે, પરંતુ થ્રી ડાયમેન્શનના તેમના દ્વારા કરાયેલી પીઠોરા ચિત્રકળા મન મોહી લે તેવી છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે મેહુલ રાઠવા કેનવાસ પર આ પીઠોરા ચિત્રો બનાવે છે, તેમજ પથ્થરમાં પણ આદિવાસી સંસ્કૃતિને લગતી કોતરણી કરે છે.
કલાકાર એ કલાકાર બનતા નથી, પણ કલાકાર એ જન્મ લે છે, જે આપ આ મેહુલભાઈ રાઠવાએ સાબિત કરીને બતાવ્યું. ખરેખર એમની જે કલા છે એ કલા ખૂબ જ સારી છે, જે દરેક વ્યક્તિને નથી મળતી.
આમ તો ખાસ મારા મામાને ત્યાંથી પીઠોરા લખારાનું કામ શીખ્યો હતો અને હું અભ્યાસ પણ એકથી દસ સુધી પાસ કર્યું છે. પછી ઘરની પરિસ્થિતિના લીધે મારે આગળ ભણાયું નહીં, પણ આમાં મારે ખૂબ રસ જળવાઈ રહે એ માટે આવા ચિત્રો મેં બનાવ્યા છે.
ચિત્ર દોરવા લાગ્યા. મારા ભાઈ જોડે જોડે મામા થાય એમના મેહુલના, એમની જોડે ગયા. પછી એમ કરતાં કરતાં જ્યાં પીઠોરા દોરવા ગામડામાં જાય, પછી અહીંયા મૂર્તિ બનાવવા લાગ્યા. પછી લાકડામાંથી બનાવી ને માટીમાંથી બનાવે, પથ્થરમાંથી બનાવે, એમ કરતાં કરતાં બધી મૂર્તિ બનાવવા લાગ્યા કે અમને બધી મૂર્તિ જ બનાવી ગયા.